સીધો બધો ઉખડી લેવો, બહુ લપકા કરે હા.
એટલે આ રમતા બા તમે કરો શેઢો ખોદવા માંડ્યા એમ કહું હું.
હવે તારે ચા એમાં ડાપણ કરવાના નેહા ના ગમડા લાપડા ઉપર આવી ને.
એટલે હાથમાં એમ કરે હશે ઘર.
એટલે નેહા લ્યા કહું ના ગમડા.
એટલે આવ ના કરશો પણ તમે.
મારી હામું લપકા કરે, મારી હામું. મારા બેટાનું સોરી વળી જા ખરું.
આમ રમતો તો જુઓ, ઓલાનો શેઢો ખોદવા માંડ્યો. ઓલા નાથિયા મારે સમાચાર પકડાવવા પડશે. હેડ હેડ, મને જવા દે, નાથિયા જોડે જવું પડશે.
નાથુભા, ઓણ તો શું વાયું હે?
એટલે ઓણ તો સોલાપુર વાયું હોય, પણ મારા રમતો ને ભમતો નહીં રહ્યા ને ઈ ચા હમજ રહે પણ.
લા નાથિયા,
પણ નાથુભા, ઝાટકા મશીન બાંધો ને.
બાંધવા જ પડશે હાલ ફેર તો ઝાટકા મશીન.
એ નાથિયા, એટલે આખો આ બેઠો હું તને કેટલો હોથ્યો બધા.
હા બોલો બોલો, તમ શું થયું લે? જોજે ધાર્યું વાગે નહીં.
એટલે આ તાતણ ઓલો રમતો તારો શેઢો ખોદવા માંડ્યો હોય.
શું વાત કરી?
એટલે હેડો તાણ નાથુભા, આપડે જઈએ તાણ.
ઓવે ઓવે ઓવે, હું જોઈને આવ્યો કહું હું અભી હાલ જ આવું કહું, નાથિયા બોલાવીને ટોરિયા કહું.
શેઠો ખોદે હે? એટલે આની દવા કઈક મારે કરવી પડશે. હેણો હેણો
હેડો
હેડ હેડ હેડ
હેણો
હેડો, આપડે જઈએ તાણ.
હેડ હેડ ભાઈ હેડ.
હેણો, આજ તો ઈ નહીં કાં તો ઘુ નહીં. હેણો
હા હા, લાય રમતા ભા,
તું પાહો આઈ ગયો લ્યા.
હું હાના નાથિયા કઈ ના આવ્યો બરોબર.
તું શું
નાથિયો અભી હાલ જ આવશે બરોબર. અને એટલે નાથિયો ધારીઓ લઈને આવે, ધારિયા સિવાય નહીં મારે તમને.
હવે તું જાને ભાઈ.
એટલે સાચું કહું, હજી કહું સમજી જાઓ.
અરે હોશિયારી કર્યા વાળો જાને, નાચ્યો આવે ગમે આવે, મોરે મોડો આવાજ દ્યો તમ તાર.
સારું તાન લે હાલો તાણી નાથિયો તમને ટોચા સિવાય નહીં મારા, મને કહેજો.
હોશિયારી કરે મારી હામું. ના નાચ્યો કે મને બીક લાગે લે, એમ કહું બીક લાગે. નહીં ચાંદનો ખુદું હું લા બે હવા દે. સાચું હું તો હા સીધો અડધો જ ખુદી નાખ્યો પણ હો મેં.
આજ તો કતરા ભાઈ, આજ તો એની ખેર નહીં તમે
હજુ થોડોક લેવો પડશે સીધો,
લે
જુઓ.
શાંતિ રાખો.
નાથુભા, રહો દો ને યાર, બાખોનું ના હોય, શેઠા દખે યાર.
હજુ તો બધું
એ તું કોના પૂછીને શેઠો ખોદી હે?
લે શું ઓલ્યા તારે?
શું હે તમારે?
હા સીધો થા કન તારો.
તમે શેઠા પાડોશી ત્યાં તારના રોજ ઉઠીને તમારા નવા નવા નાટક કરવાના હે?
હા પણ સીધો થાકે ને તમારો થઈ ગયો એમ કહું.
તાર કોનો થઈ ગયો? હા શેતર કોનું હે?
હા સીધો તમારું આટલે આવા છે.
હાથે એટલા આવે તો શેઠો મારો નહીં આવતો.
હા સીધો મારો સીતર હક આટલે થાય.
હું એમ કહું તારે હમી રીતે શું કરવાનું એમ મને કહી દે હેડ. એટલે નકર આજ ટોચો તું મારીશ, હાલ ફેર તું ટોચો દઈ જો તને ખબર પડે.
લે આ ટોચો માર્યો, લે આ હિન કાપવાનું હું.
તું જો
લે
લે તારા ખેતરમાં
અને તું ઠેઠ ખેતરમાં ના જઈશ ને કહું એટલે જપ થઈ જાય. શું કહું?
લે આપણે કાં તો કબલે હવે
એટલે આ તાર શું શોખ નું લાયો હું લે?
લે નાથુ, એ લે રહો દો, લે મેલ દો, લે
ના તું મિલ દે હમણાં.
લે મેલ દો, મેલ દો, લે લખુભા મેલ દો, લે ના ભગાઈ લે, એક ખેતરમાં રહેવું શેઠે ને.
ઓલું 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 ધાર્યું લાય, ધાર્યું લાય, ધાર્યું લાય, તું ધાર્યું લાય ને.
લે રહો દો, લે
શું હતું બોલો હવે.
લે રહો દો, લે પતિજી, એક શેઠે રહેવું ને બાખોનું ના હોય લે.
ના ના રે, હું એના ભાઈ
લે લખુભા,
લે આ તો પણ એ
ભાઈના રે રે, હું તારા ભાઈને ભમતાનું ફોન કરું રે, શાંતિ રાખ રે.
બાખોનું ના હોય લે.
અલ્યા પમતાન કન ના તું તમ તાર.
લે નાથુભા, લે નાથુ, હા લે રમતા ભા, બધાઓ લે આપડે.
ફોન કર તું ભમતાને ફોન કર. લે કચરા, તું આ રમતાન શેઠો લઈ જા, હું ભમતાને ફોન કરું હાલ જ. લઈ જા નકર નોતી થઈ જાય. અભી હાલ જ હું ભમતાન કરું ફોન.
હાલો, એટલે આ ભમતાજી શું કરવાનું હે તમારા ભાઈ આ કોઈને ગાંઠતો નહીં ના શેઠે બબાલ કરે હે જમ ફાવે એમ શું કરવાનું કે હાલો? હા તો તમે હાલ હાલ આવો ને મજા નહીં આવે. આજ તો જો આજ પૂરું કરી જ દેવાનું હે. 12 મહિને જતે તો હું કોઈ દી તમને કીધું હું કઈ? તમે હાલ હાલ આવો, અભી હાલ હાલ મારા ખેતર આવો, ખેતર જ ઉભો હું, નકર આજ મજા નહીં આવે. આજ નહીં રાખવાનું કોઈનું. એ હારું આવો. તું હજુ કહું જબ ખાઈ જાય ને મજા નહીં આવે કહું.
એટલે તને કહું હજુ શાંતિ રાખજે કહું હોય.
એટલે હજુ કહું પાછો વરી જાય ને શું કરવા બખારો કરો ને ગોતી તું મને દઈ.
તને જ દઉં તા.
ભલા બાગતા મને તો શેઠા ઉપર બેહવા દે ને.
એટલે આ ડોહા તું રહેવા દે તો કહું ને.
એટલે તું જબ ખાઈ જા કહું ને આજ તો પૂરે પાડી જ દેવાનું છે.
એટલે શું કરું રમતાનું? રમતા રમતા જ્યાં હોય કજ્જો લાવે બોલો. મારે ફટાફટ જવું પડશે ને બાજીને મરી જા. હારે જવા દે, જવા દે.
તો તને ના મેલું, તો ના મેલું તને. હા તું મને બહુ હેરાન કરી તું.
તો લે મારા બેટા ચેવી આટ્યું કરી હે.
આ તો ના મેલું તને તું જો.
મારા બેટા અજગરની ઘર ચોટ્યા હે. એટલે મરી જા લે એ, એટલે મરી જા લે એ.
આ તો ના મેલું ડોહા તને. તું રવા દે લે, તારા ભાઈ તો શું હે? આજ તો નહીં મેલવાનું, એને પાવર ઉતારી દેવાનો તું જો.
લે કોઈ સોડાવો લે બાજા લે રે. એટલે એ લે
લે
એટલે એ મારા બેટાને હે શું છે ને મને ચંપલ તાર્યું લેવા દે રે મને તાર્યું. છૂટો લે, છૂટો લે, છૂટો જા લે.
લે જોજો લે, જોજો લે.
તમે શા બાકવાનું
તમે લે, તમે
રમતાના સમજાય
પણ આ તો ભલા માણા ખબર નહીં પડતી
ના બાગે હે પણ.
તમે તમારા ભાઈને સમજાઈ દો નકર મજા નહીં આવે એને કહી દો.
તમને.
તું હજુ પાહો.
મારા ખેતરના
લે લે લખુભાઈ, આ બધો
ચાલજે લે, ચાલજે લે.
આ મેડને રમતાજી એ આ
ચાલ લે.
મારા ખેતરના શેઠે આપો
રમતો તો બુડા.
શું હલે તારે
જુઓ નહીં.
એટલે પણ શેઠો ઉખડી નાખ્યો મારો.
ખબર નહીં પડતી? ચેક ના સેટર તું
મારા ખેતરના શેઠે ના આપો જુઓ.
અલા તું ભલા
તોડી પાવ બીજા ના માલી.
લ્યા તમા પણ લ્યા પમતા તું વચન આવીશ તને કહી દઉં હજુ.
માણા તું નો શેઠો બગાડી મેલ દીધો હતી એ.
તું જા હવે કજિયા ના લઈશ અને હે ને મારી મારી તોડી નાખીશ તને હું.
પણ આ
એટલે તું અભી હાલ
લે લે રોદો લે રોદો.
એટલે તું રે. એ ભમતા ભમતા ભમતા, તું આના પૂછ, તું આના પૂછ પેલા તારા ભાઈને કરતો
તમે લે વચ્ચે ના આવશો લે એકલા લે તારી.
તમે વાત સાંભળો પેલા,
આના તું પૂછ.
શું હલે?
વાત સાંભળતા નહીં એક.
તું તારા ભાઈ નું પેલા આના પૂછ. આ મને બોલાવે છોકરો ઠેઠ શેતર આયો તો શેઠો કોણ એટલે છોકરા ખોદતો તો?
વાત સાચી. આ એટલે પમતાજી, હું આનો હે ને હું અહીંથી નેહર્યો કહું તમે નાથાજી નો કહું આ શેઠો નાખો છો તો હું પછી નાથાને બોલાવી ગયો.
એટલે એટલે આર્યો રહ્યો ને, આર્યો ના માર ખાયો જ છે.
પછી નાથ્યો
અરે
લે પણ હાપ ના
નહીં માન્યો અને મને
આ
નોર્યો બાગે ને એવી રીતના.
હજુ તો બાંગ ચડાવે, હજુ તો બાંગ ચડાવે, હજુ તો તું કરાય પછી તારી વાત રે.
તો બોલાવા મને બોલાવા આવ્યો. આ તેમો બોલાવા આવ્યો, નકર મને તો ખબર નથી આ બધું ખોદી નાખે તો શું કરવાનું.
ઓવે રે વાત સાચી, હવે ભૂલ થઈ ગઈ. એમના તરફથી હું માફી માંગુ તમને.
એટલે આ પમતા તું શું કોકને શિખામણ આલી હી?
હું તમારા હિસાબે પમતાજી,
તું જા ના, હમણાં પાડીશ
આ તે સીધા
હું
પાહો ભોય.
રહેવા જ દા, સીધા રહેવા જ દા, સીધા ના એમ કહું.
તમારા હિસાબે જ પમતાજી હું નહીં બોલ્યો, તમારી ભાઈબંધીના હિસાબે જ નહીં બોલ્યો, નકર હું
આ ડોહો તમારી હંગાત આવે તો ખબર ના પડે આના.
એટલે પણ ચેવા નોર્યો બાઘા ને રીતના બાગ તો કંટાળી લેબડા હેઠે હુઈ ગયો.
પણ ડોહા તું તો કઈઢો થયો, 80 વર્ષ થયા તારા તો.
પણ ચેવા બાગતા હતા નોર્યો બાઘા ને રીતના બથમ બત્તી આવી ગયા હતા.
આ
અને મેં તો તમારા ભાઈને પેલા તો સમજાયો જ તો, પણ મને આવ્યો સીધો મારપીટ જ ચાલુ કરી દીધી.
મારે તમે નહીં માનો, હેડા તો નહીં, હાથ ચડે નકર તોય તોડીને આવ્યો.
અરે આ હું સમજુ હું તમારું, પણ એમ કહું કે તમારો ભાઈ ગમે જો મારે પાણી પીવડાવવાનું થાય તાણે કંઈક ને કંઈક કંઈક ને કંઈક વાત લઈને ભાગવા હતો એમ કરતો જ હોય.
ખબર ને?
આ તો હું તમારી શરમે કશું બોલતો નહીં એમ કહું.
વાત સાચી નાથાજી, વાત સાચી છે.
હવે હે ને આમાં શું કરો, બથમ બથમ નહીં આવવાની, આના હાથ પગ તો પાઈ જ નાખવાના.
હા બસ, તમે મને રજા આલો, હાલ ફેર એને ના મેલું, હાલ ફેર ના
હાથ પગ જ પાઈ જ નાખવાના કાયદેસર.
બરોબર
મેલું હું એને.
ભલે મારો ભાઈ રહ્યો.
એટલે પણ તું શું કોકને શિખામણ આલી એમ કહું, તે સીધા રહેવા દા સીધા ના.
આગળ ના, આગળ ના.
એને તમે જે સમજાવો એ સમજાવી દેજો. મારા શેઠે એને હું સોરી એને અડવા દેવાનું, મારા ખેતરની આ બાજુ પગ મેલવો ના જોવો ને કાલ ફેર હું હાથ પગ બનો કરી નાખીશ.
સારું, તું તાર વેત જગ્યા મારી લઈ લેજો બસ હવે.
બસ વ્યાજ જગ્યા નહીં, તમ તાર ઈ આબો જ ના જોવો, મારા ખેતરના શેઠે હેડવો જ ના જોવો.
હા, નહીં આવે તું તાર, નહીં આવે.
બરોબર.
બે દાન ભેંસ્યું એની મેલ દીધી, એની ડોશીએ તો હું નહીં બોલ્યો તમારા હિસાબે થઈને કે ચલા ભાઈ નહીં કેવું.
એટલે એ માર ખાવા વાળો જ છે એ રી.
અને બે માણસ એવા બે બે ભાગવાનું જ ગોતતા હોય.
અને જ્યાં જ્યાં ઝઘડો થયો ને ત્યાં માર ખાઈને જ આવ્યો. જઈ દાદર બતાવ્યું નહીં.
હું તમારી શરમે તોય નતું મારે બોલવું નતું ને દેવી નથી, પણ આ તો હવે ઈ કરતો તો એવું એટલે મારે પછી બોલવું પડ્યું.
સારું, હવે હું શું કહું, હવે એને તમારે નહીં ઓળખવાનો, હું બેઠો.
એટલે નાથા બહુ બોલી તું.
તું હજુ જતો રે કહું, ઘરે જતો રે ને મજા નહીં આવે કહું,
જાના જાના તું કરે જાના.
તમે ના હોય તો આના સમજાવો.
મજા નહીં આવે હજુ કહું, ઘરે જતો રે તું.
આ તમે કોણ?
અને મારા ખેતરમાં આવતો જ નહીં તું કોઈ દાડો.
ભેમો? બરોબર ભેમો.
એટલે આખા ગામમાં રાડ હે રે, સમજી જાતા તું નાથ્યા.
મારા શેઠે તારે નહીં હેડવાનું તને કહી દીધું.
એટલે એ આને તો હું થાચ્યો લેવો, સાચું કહું.
એટલે તું હમણાં કરા તો કાંઈ જોયા જેવી કરી એમ કહું તારે.
ના હોય તો આના પાડી દો.
એટલે જોયા જેવી જ કરવાની કહું તું. મારા ખેતરના શેઠે મારા શ્યામમાં આવતો નહીં ને કાલ ફેર મજા નહીં આવે.
એ હવે
હાલ ફેર તારા ભાઈનું નહીં રાખવાનું ને હાલ ફેર ભાજી નાખીશું.
એ હવે હું તમને છૂટ આલું, દ્યો લ્યા તું તાર. દ્યો લ્યા, દ્યો લ્યા, દ્યો દ્યો દ્યો.
જો શું કહો લ્યા? અલ્યા નાથાલાલ તમે જવા દીધો ખોટો યાર.
ચમ ભાગ્યો? રેના ખબર પડે, ખબર પડે, રેના ખબર પડે.
એટલે આ જવા દે, હું આ તો આમની શરમ ધરું ન કહું, હું એને અહીં જ ના જવા દઉં.
એટલે એમના ભાઈએ છૂટ આલી પછી આપણે એની બૂટ
તમે શું તારો?
સારું, હવે જવા દો, હવે વાત પતી ને રાત જઈ જવા દો. હળો હવે.
બરોબર છે, જવો દો હેડો તો હવે.
હા તો હવે તમારી શરમે કઈ બોલવું નહીં, જવા દો ભાઈ.
હવે એના લાભો જ નહીં, ખેતર જ નહીં લાભો.
મારા ખેતરમાં હીરો ના આપો એને કહી દેજો તમે, બરોબર?
બરોબર હે. હા હા, અરે તમારે નહીં, અમારા ખેતરમાં નહીં આવે.
બસ અમારે તમારી અંગત હારા હારી એટલે અમે કઈ બોલતા નહીં, હા તમને કહી દીધું, બરોબર?
હા હા, પાઇપ ના આવ્યું હતું બધું યાર.
બરોબર હે તો આપણે જઈએ આપણા ખેતર.
માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે અને તમારો કોઈ પણ શેઢા પાડોશી હોય તો કોઈ હારે બખારો કરવો નહીં, એને પ્રેમથી રહેવું. આ તો ખાલી મનોરંજન માટે, એક હાસ્ય માટે બનાવેલો છે, તો કોઈએ ખોટું લગાડવું નહીં, કઈ નહીં. અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને અમારી જય હનુમાન ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.